નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ, જય જવાન જય કિસાન. આજે તારીખ 26/6/2025, ચોટીલા તાલુકાનું ધારી ઢોકળવા ગામ, જોરદાર વરસાદ આપ તમે લાઈવ જોઈ રહ્યા છો. બપોરના 2, 2:15 વાગ્યાનો ટાઈમ છે. તમે જોઈ શકો છો, આશરે 20 મિનિટ થવા આવી, એક જ ધારો વરસાદ ચાલુ છે. આપ જોઈ શકો છો, આ ધાબામાંથી પાણી પડી રહ્યું છે. સારો વરસાદ છે ખેડૂત મિત્રો. હવે તલાવડા ઓવરફ્લો થઈ ગયા છે. હવે તો આ વધારાનો વરસાદ પડી રહ્યો કાસા મોલ માટે. ભલે મેઘા વર્યા ભલા, પણ અત્યારે કાસો પાક છે એટલે થોડુંક વરાપની જરૂર છે. તો આપ જોઈ શકો છો, ધીમી ધારે સારો એવો વરસાદ વરસી રહ્યો છે. આપ જોઈ શકો છો.
એક નો જોઈએ. બે.